હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 4, એમાં સ્વાધ્યાય 4.2 નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ, બરાબર? એમાં ક્વેશ્ચન નંબર 1 નો આજે અભ્યાસ કરશો, બરાબર? હવે આ ચેપ્ટરમાંથી ને આપણે જે આપણને વધારે અગત્યનું હોય એ ચેપ્ટરનું જ આપણે કવર કરવા જઈશું, બરાબર? એટલે સ્વાધ્યાય મેં 4.1 એટલે માટે મેં લીધેલું નથી અને શરૂઆત કરીએ છીએ આપણે 4.2 થી, બરાબર? આ ચેપ્ટરનું નામ છે દ્વિઘાત સમીકરણો, એટલે કે બે ઘાત વાળા હોય ને એવા સમીકરણો, બરાબર? આ બે ઘાત વાળા સમીકરણો તમે આમ જોઈ શકો છો, જો અહીંયા x નો વર્ગ છે, બરાબર? એટલે બે ઘાત છે, બરાબર? આવા સમીકરણને કહેવાય દ્વિઘાત સમીકરણો, બરાબર? આમાં હંમેશા ચલ ગમે તે એક જ રહી છે, બરાબર? આના પહેલાના જે ચેપ્ટર આપણે જોયું હતું દ્વિચલ, બરાબર? એમાં ચલ બે હતા, x અને y, પરંતુ આ દ્વિઘાતમાં ચલ હંમેશા એક જ રહેશે અને એક હશે અચળ પદ, બરાબર? ચલ કેટલો હશે? તો કે એક જ હશે, બરાબર? અને એનો વર્ગ હશે એટલે દ્વિઘાત સ્વરૂપે જ હશે. ચાલો, તો તેની આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાય 4.2, બરાબર? અને એમાં પહેલો ક્વેશ્ચન છે કે નીચે આપેલા સમીકરણનો ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો. એટલે કે તમારે ભાઈ આ દ્વિઘાત સમીકરણને અવયવ પાડવાના છે, બરાબર? તમારે એના શું શોધવાના છે? અવયવ શોધવાના છે, બરાબર? અને x ની કિંમત મેળવવાની છે. ચાલો, રેડી? હાલો, અહીંયા તમને કંઈક એક સમીકરણ આવું આપ્યું છે કે x નો વર્ગ માઇનસ 3x minus 10 બરાબર 0, 10 બરાબર 0, બરાબર? આ સમીકરણના તમારે શું મેળવવાના છે? અવયવીકરણની રીતથી તમારે એનો ઉકેલ મેળવવાનો છે. ચલો, અવયવીકરણની રીતમાં શું કરવાનું? તો કે આ અંતિમ પદ હોય, આ અંતિમ પદ અને આ પ્રથમ પદના અચળ પદ હારે પેલા એનો ગુણાકાર કરવાના. અહીંયા કાંઈ ન હોય તો શું છે? એક હશે, બરાબર? એટલે કે 10 ગુણ્યા 1 એટલે થશે 10. હવે તમારે 10 ના એવા ભાગ પાડવાના કે અહીંયા માઇનસ 3 લાવવાના. 10 ના કેવા ભાગ પાડવાના? માઇનસ 3 લાવવાના, બરાબર? ગુણાકાર કરીને જો 10 ના ભાગ પાડવાના, આવી રીતે પાડવા જાવ, 10 આવી રીતે આપણે ભાગ પાડી લેવાના. હાલો, કેટલા વડે ભાગ હાલે? તો કે 2, 2 પંચાને 10, બરાબર? હવે ભાગ હાલે તો કે ન હાલે? તો કે 5 વડે, 5 એકા 5. હાલો, કેટલા અવયવ મળ્યા? તો કે 2, તમને બે પદ મળ્યા, એક તો મળ્યા 2 મળ્યું અને એક શું મળ્યું? 5 મળ્યું, બરાબર? આ બે નો ગુણાકાર કરીને કેટલો થવો પડે? 10 થવો પડે. જુઓ છે ને, 5 દુ ને 10 થઈ જાય છે? તો કે હા, થઈ જાય છે. હવે તમારે લાવવાના છે કેટલા? તો કે માઇનસ 3 લાવવાના છે. એનો મતલબ એમ કે મોટું પદ હોય એને તમે માઇનસ રાખો અને નાના પદને કેટલો કરી નાખો? પ્લસ કરી નાખો. મોટા પદને માઇનસ એટલે કે 5 માઇનસ કરી નાખો અને પ્લસ 2 કરી નાખો.
બરાબર? અને જો જઈને હવે -5 વત્તા 2 એટલે તમે એનો સરવાળો કરશો એટલે કેટલો જવાબ આવશે? -3 આવશે. જો જઈને અહીંયા -3 આવી ગયા, તો કે હા આવી ગયા, બરાબર? તો તમારે આવી રીતે તમારે એના ભાગ પાડવાના છે, બરાબર? લખવાનું. ચાલો, આ x વર્ગ એમનામ, x વર્ગ એમનામ, માઇનસ કેટલા? તો કે 2x, sorry plus 2x કરવાના હતા અને માઇનસ 5x minus કેટલા આવી હતા? 10 બરાબર 0 એમનામ. ચાલો, શું કર્યું ખબર પડી? બરાબર? 10 ના એવા બે ભાગ પડ્યા કે અહીંયા વચ્ચે -3 આવવા પડે. હાલો, -5x માંથી પ્લસ 2x કાઢો તો કેટલા વધે? તો કે -3x. હાલો રેડી, બરાબર? ચાલો, હવે બે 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 પદને આપણે જોડી બનાવી દઈએ. શું કરીએ? બે પદને જોડી બનાવી દઈએ. હાલો, આ બે પદની વાત કરીએ. આ બે પદમાંથી શું સામાન્ય નીકળે છે? તો કે આ બે પદમાંથી ભાઈ x બે માં છે એટલે કે x common કાઢીએ શકીએ. તો x તમે શું કાઢો? કોમન કાઢો. તો વધે શું અંદર? તો કે અહીંયા x નો વર્ગ હતો તો ખાલી x વધ્યા અને પ્લસ ના પ્લસ કેટલા વધશે? તો કે 2 વધશે. ચાલો, ક્લિયર થઈ ગયું એટલું, બરાબર? હવે આ બંનેમાંથી, હવે આ બે ની વાત કરીએ, બરોબર ને? ચાલો, જો આ બંનેની હવે વાત કરવાની છે. આ બે જોડી બનાવી એમાંથી શું કોમન કાઢી શકો? તો કે એમાંથી જો 5 દુ ને 10, બરાબર? એટલે કે 2 5 કોમન આપણે કાઢી શકીએ. રેડી ને? 5 કોમન કાઢો એટલે કે 5 સામાન્ય કાઢો. હાલો, -5 કાઢશો કોમન એટલે અંદર શું વધશે? તો કે x અને માઇનસ સામાન્ય કાઢ્યા એટલે અંદરની નિશાની શું થાય? ફરી જાય. અંદરની નિશાની ફરી જાય એટલે કેવા થઈ ગઈ છે? પ્લસ. 5 કોમન કાઢ્યા એટલે કેટલા વધશે? તો કે 2 વધશે. ચલો ક્લિયર, બરાબર 0. હાલો, હવે શું કરશો? આ બે પદ કેવા? તો કે બે પદ હરખા એટલે એને એક વખત લખવાના અને આ બે ને એક વખત ભેગા કરવા, એટલે કે x minus 5 આવે અને બીજો તમને અવયવ મળશે x plus 2, બરાબર? બરાબર કરીને 0. હવે આ 0 હે ને આ બંનેને લાગે, બરાબર? આ 0 આ બંનેને લાગે એટલે કે હું આવી રીતે લખી શકું x minus 5 બરાબર 0 અને x plus 2 બરાબર 0. ચાલો, આ -5 બરાબર ની ઓલે બાજુ જવા દો તો પ્લસ 5, બરાબર? તો x બરાબર કેટલા મળે? 5, બરાબર? અને x બરાબર આ પ્લસ 2 બરાબર ની ઓલી બાજુ જવા દો તો માઇનસ 2 મળે. ચાલો, હાલો, આપણે શું મળી ગયા ભાઈ? ઉકેલ મળી ગયા. કોની મદદથી? તો કે અવયવીકરણની મદદથી મળી ગયા. ચલો રેડી, અહીં નીચે લખી નાખવાનું. આમ આપેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ 5 અને -2 મળે. ચાલો, રેડો. આ તો આપણે દાખલા નંબર પહેલો. ચાલો જોઈએ બીજો દાખલો, એટલે વધારે આઈડિયા આવે. જુઓ જેને બીજો દાખલો કંઈક આવો છે. પેલા શું કરવાનો? તો કે ભાઈ આ પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર કરી દેવાનો, બરોબર? એટલે કે 6 દુને 12, બરોબર? હવે 12 ના એવા ભાગ પાડો કે અહીંયા પ્લસ એક્સ આવે, એટલે કે 1 આવવો પડે. તો કાંઈ ન આવડતું હોય તો અત્યારે તમારે આમ કરી નાખવાનું. જો હાલો ભાગ પાડી નાખો, 2 કેટલા વધે? 6. અહીંયા 2 કેટલા વધે? તો કે 3. અહીંયા 3 એકા 3. હાલો 2 દુને કેટલા થાય? 4. અને અહીંયા કેટલા છે? 3. હા, તો કઈ ખબર પડી જાય. જો અહીંયા પ્લસ 4 રાખો અને અહીંયા માઇનસ 3 રાખો, એટલે કે પ્લસ 4 રાખો અને માઇનસ 3 રાખો તો કેટલા વધે? તો કે પ્લસ 1 વધે, બરોબર? એટલે પ્લસ 4x રાખો અને માઇનસ 3x રાખો. ચલો બરોબર, રેડી? આ રફ પેજમાં કરી આવવાનું અને આવું તો હવે સિમ્પલ આવડવું જ પડે, બરોબર? ચાલો 2x નો વર્ગ એમ નામ, 2x નો વર્ગ એમ નામ, પ્લસ શું કરશો? તો કે પ્લસ 4x minus 3x minus 6 બરાબર 0, બરાબર ને? જો જઈને પ્લસ 4x માંથી માઇનસ 3x બાદ કરો એટલે કેટલા વધશે? તો કે x વધશે. રેડી? હવે શું કરવાનું હતું? તો કે બે બે ની જોડી હાલો બનાવી નાખો. પેલા આ બે ની જોડી બનાવી નાખો. આ બે માંથી શું સામાન્ય નીકળે છે? તો કે ભાઈ 2x common નીકળે છે, બરાબર ને? તો 2x common કાઢો. 2x સામાન્ય કાઢ્યા તો અહીંયા x નો વર્ગ છે એટલે x વધે અને પ્લસ બે સામાન્ય, x તો સામાન્ય નીકળી ગયું, પણ અહીંયા હજી કેટલા વધશે? તો કે બે વધશે, બરાબર ને? 2 દુને 4, એટલે કેટલા વધશે? 2 વધશે. એવી જ રીતે અહીંયા માઇનસ 3 સામાન્ય કાઢો અને x કેટલા વધશે? પ્લસ થઈ ગઈ છે, કારણ કે માઇનસ તમે 3 કાઢ્યા છે કોમન, બરાબર? કેટલા વધશે? 2 બરાબર 0. ચલો બે પદ મળી ગયા સરખા. અહીંયા ધ્યાન રાખવાનું, આ બે પદ જે સામાન્ય કાઢ્યા વગરના હોય એ બે પદ સરખા જ મળવા પડે. ચાલો એક આને અને આને લખી નાખો તો કે 2x minus 3 મળે અને બરાબર માઇનસ 3 અને બીજો અવયવ મળે x plus 2 બરાબર 0. હવે આ 0 બંનેને લાગે એટલે કે 2x minus 3 બરાબર 0 અને x plus 2 બરાબર 0. ચાલો હવે આ માઇનસ 3 બરાબરની ઓલી બાજુ જવા દો તો કે પ્લસ 3, તો કે 2x બરાબર 3, તો x બરાબર 3 ના છેદમાં 2. ચાલો ક્લિયર? એવી જ રીતે અહીંયા આ પ્લસ 2 છે બરાબર ઓલી બાજુ જવા દો માઇનસ 2, તો x બરાબર માઇનસ 2. હાલો બે અવયવ તમને આ બે ઉકેલ તમને મળી ગયા, બરાબર? તો અહીં લખી નાખો, આમ આપેલ દ્વિઘાત સમીકરણના ઉકેલ 3ના છેદમાં 2 અને -2 મળે. ચાલો, ક્લિયર થઈ ગયું પેલા? આ તો આપણો દાખલા નંબર 2. ચાલો, બરોબર, જોઈએ આગળ. જો આ 2 માર્કમાં આવી રીતે પૂછાઈ જાય છે, એટલે જ અહીંથી મેં ચાલુ કર્યું, 2 માર્કમાં પૂછાઈ જાય છે, બરોબર. જો આગળનો દાખલો હવે. ચાલો, વર્ગમૂળ વાળો આવી ગયો, બરાબર ને? વર્ગમૂળ વાળો. હાલો, વર્ગમૂળમાં 2x નો વર્ગ અને પ્લસ 5 વર્ગમૂળમાં 2, આ બે નો પેલા આપણે શું કરવાનું થાય? ગુણાકાર કરવાનો થાય. તો પેલા ગુણાકાર સાઈડમાં કરી આવો. હાલો ભાઈ, વર્ગમૂળમાં 2 એને ગુણ્યા 5 વર્ગમૂળમાં 2 આવું છે, બરોબર ને? હાલો, વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2 એટલે કેટલા થાય? ખાલી 2 વધે, બરોબર ને? ખાલી કેટલા થઈ જાય? 2 થઈ જાય. તો 5 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 10. રેડી? 5 ગુણ્યા 2 એટલે કેટલા થઈ ગયા પેલા? 10 થઈ ગયા. તો તમારે 10 ના એવા ભાગ પાડવાના કે અહીંયા 7x આવે. 10 ના એવા ભાગ પાડવાના કે 7x આવે, બરાબર? તો ખબર જ છે 5 દુને 10, બે પ્લસ પ્લસ રાખી ગયો ભાઈ, 5x plus 2x 2x બરાબર કેટલા થઈ જાય? 7x થઈ ગયું. ચલો રેડી, 7x થઈ ગયું. કેટલા? પ્લસ 5x અને પ્લસ 2x લઈશું. ચાલ, વર્ગમૂળમાં 2x નો વર્ગ પ્લસ 2x plus 5x plus 5 વર્ગમૂળમાં 2 બરાબર 0, બરોબર ને? જો 5 ને 2 કેટલા થઈ ગયા? 7 થઈ ગયા. હવે આ બે ને વાત કરીએ, આ બે માંથી શું કોમન નીકળશે? તો કે આ બે માંથી વર્ગમૂળમાં 2x common નીકળશે. શું વધશે? વર્ગમૂળમાં 2x common નીકળશે. વર્ગમૂળમાં 2x common કાઢો તો શું વધે? તો કે અહીંયા વર્ગમૂળ તો બહાર નીકળી ગયું, બરાબર? કોમન કાઢી નાખ્યું તો ખાલી x વધે અને અહીંયા પ્લસ પ્લસ હવે આયા વધશે ખાલી શું? વર્ગમૂળમાં 2 વધશે. કેમ અહીંયા 2 વર્ગમૂળમાં વધે? તો કે ભાઈ 2 એટલે આવું કંઈક થાય તો થાય, 2 એટલે વર્ગમૂળમાં 2 ઇન્ટુ વર્ગમૂળમાં 2, બરાબર ને? એમાંથી મેં એક વર્ગમૂળમાં 2 ને બાદ કર્યો, એટલે સોરી કોમન કાઢ્યો, તો વધ્યું શું? તો કે ખાલી એક હજી વધ્યો અહીંયા. ચલો રેડી થઈ ગયું આટલું, બરાબર? પ્લસ પ્લસ આ પ્લસ આમાંથી શું કોમન કાઢશો પેલા? આ બે માંથી ભાઈ 5 કોમન નીકળે તો 5 ને કાઢ નાખો હળવેક દઈને. હાલો, 5 કોમન નીકળ્યા તો વધ્યું શું? તો કે x plus વર્ગમૂળમાં 2. ચાલો, વર્ગમૂળમાં 2 બરાબર 0. જોઈએ આ બે પદ સરખા છે તો કે આ સરખા, તો ક્લિયર. ચાલો, એક વખત આ બે લખી નાખો અને આ બે માંથી એક વખત, તો વર્ગમૂળમાં 2x વત્તા 5 અને બરાબર? આ પેલો અને બીજું કે x વત્તા વર્ગમૂળમાં 2 બરાબર 0. આથી હવે શું કરી શકાય? તો કે વર્ગમૂળમાં 2x વત્તા 5 બરાબર 0 અને x વત્તા વર્ગમૂળમાં 2 બરાબર 0 લખી શકાય, બરોબર? હાલો, હવે શું કરશો? આ પ્લસ 5 ને ઓલી બાજુ જવા દો તો માઇનસ 5 થઈ જાય. તો વર્ગમૂળમાં 2x બરાબર માઇનસ 5, તો x બરાબર માઇનસ 5 ના છેદમાં વર્ગમૂળમાં 2, બરાબર? આ પ્રથમ ઉકેલ મળી ગયો અને બીજો ઉકેલ, આને ઓલી બાજુ જવા દો તો x બરાબર માઇનસ વર્ગમૂળમાં 2, બરાબર? આ તમને ઉકેલ નંબર બીજો મળી ગયો, બરાબર? તો અહીં લખી નાખવાનો, આમ આપેલ દ્વિઘાત સમીકરણ ના ઉકેલ માઇનસ 5 ના છેદમાં વર્ગમૂળમાં 2 અને માઇનસ વર્ગમૂળમાં 2 મળે. ચાલો, ક્લિયર? આટલું લખી નાખવાનું. ચલો, આ દાખલો આપણા માટે કેવો હતો પેલા? આઈએમપી, બરાબર? 2 માર્ક્સ માટે, 2 માર્ક્સ માટે આઈએમપી દાખલો છે. થોડુંક અહીંયા ધ્યાન રાખવાનું ભાગ પાડવામાં અને આમાં સામાન્ય કાઢવામાં. રેડી? જોઈએ આગળનો દાખલો. ચાલો, એના પછીનો હવે દાખલો, દાખલા નંબર 4. ચાલો, અહીંયા કંઈક આવું છે, 2x નો વર્ગ માઇનસ x plus 1 ના છેદમાં 8 છે, બરોબર? 1 ના છેદમાં 8 છે, આવું સમીકરણ છે. જો લખી દઉં, 2x નો વર્ગ માઇનસ x plus 1 ના છેદમાં 8 બરાબર 0, આવું છે. ભાઈ, છેદ હોય એટલે આપણને જરાય ગમે નહીં. તો છેદને પેલા શું કરી નાખવાનું? ઉડાડી દેવાનું. કઈ રીતે ઉડાડશો? તો કે આખા સમીકરણને ભાઈ તમે 8 વડે ગુણી દો, નીકળી જશે. હાલો, આને 8 વડે ગુણી દો, બરાબર ને? આને 8 વડે, તો 8 દુને કેટલા થઈ જશે? 16. 16 x નો વર્ગ, અહીંયા 8 1 8 એટલે કે 8x. અહીંયા કેટલા થઈ ગયા? અહીંયા 8 કરો એટલે 8 8 તો કેન્સલ થઈ જાય, તો કેટલા વધશે? તો કે પ્લસ 1 વધશે, બરાબર 0. અહીં શું લખી નાખશો? 8 વડે ગુણતા. ચાલો, 8 વડે ગુણી નાખ્યો. હાલો, 16 એકા 16, પેલું એટલે છેલ્લા પદનો ગુણાકાર, 16 એકા 16, 16 ના એવા ભાગ પાડો કે માઇનસ 8 આવે. ચોકે ચોકે 16, માઇનસ માઇનસ બે માં માઇનસ માઇનસ કરી નાખવાનું. થઈ ગયું કે નહીં? બરાબર? બે માં માઇનસ 4x minus 4x. Ready? જો, ચાલો, 16 x નો વર્ગ માઇનસ 4x minus 4x plus 1 બરાબર 0. ચાલો, હવે બે બે ની જોડી બનાવી દો. આ બે ની જોડીમાંથી શું સામાન્ય નીકળશે? તો કે 4x સામાન્ય નીકળે, કારણ કે જો આને 4 વડે ભાગ હાલે તો 4 કોમન કાઢી નાખો, 4x. તો કે 4x સામાન્ય કાઢ્યા તો અહીંયા શું વધશે? તો કે 4x વધશે, બરાબર? અહીંયા માઇનસ 1, કાંઈ ન વધે એટલે કાંઈ ન વધે એટલે માઇનસ 1, બરાબર? એવી જ રીતે અહીંયા કેટલા કોમન કાઢશો? તો કે ભાઈ અહીંયા માઇનસ 4 કોમન કાઢો. કેટલા કોમન કાઢો? સોરી, માઇનસ 4 નહીં કાઢવાનું થાય. અહીંયા તમે માઇનસ 1 કોમન કાઢો. કેટલા કાઢો? માઇનસ 1. કાંઈ નો નીકળે તો શું નીકળે? પેલા માઇનસ 1 સામાન્ય કાઢો તો શું વધશે? અહીંયા માઇનસ 4x એટલે કેટલા થઈ ગઈ છે? તો કે 4x. અહીંયા નિશાની શું થઈ ગઈ? એની બદલાઈ ગઈ છે, બરાબર? કેટલા વધશે? તો કે માઇનસ 1 વધશે, બરાબર 0. રેડી? અહીંયા મેં માઇનસ સામાન્ય કાઢ્યા એટલે શું થયું? તો કે અંદરની નિશાની બદલાઈ ગઈ, બરાબર? ચાલો, બે પદ સરખા તો કે હા, રેડી છે. હાલો, તો કે 4x minus 1, આ પેલું પેલું 4x minus 1 અને બીજું ઈ જ છે, તો કે 4x minus 1 બરાબર 0. તો આવી રીતે લખીએ કઈ 4x minus 1 બરાબર 0 અને 4x minus 1 બરાબર 0. તો તેથી શું થશે? તેથી આ 1 ને ઓલી બાજુ જવા દો, તો કે 4x બરાબર 1, તો x બરાબર 1 ના છેદમાં 4. ચાલો, આ પેલો ઉકેલ અને અહીંયા આને ઓલી બાજુ જવા દો, કેવા થઈ ગઈ છે? તો કે પ્લસ થઈ ગઈ છે, તો કે 4x બરાબર 1, તો x બરાબર 1 ના છેદમાં 4, બરાબર? આ થઈ ગયો આપણો બીજો ઉકેલ. લખી નાખો, આપેલ દ્વિઘાત સમીકરણ નો ઉકેલ 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 4 મળે, બરાબર? આ બંને ઉકેલ આપણે મળે, 1 ના છેદમાં 4 અને 1 ના છેદમાં 4, બરાબર? આ દાખલો એ આપણા માટે કેવો હતો? તો કે IMP દાખલો, બરાબર? આ બે દાખલા હતા IMP દાખલા. રેડી? બરાબર? હવે આપણો પાંચમો દાખલો અને સ્વાધ્યાય 4.2 નો પહેલાનો છેલ્લો દાખલો, બરાબર? જો એમાં શું કહે છે પેલા કે 100x નો વર્ગ માઇનસ 20x plus 1 બરાબર 0 આપ્યો છે. આપણે શું કરતા હતા? તો કે પહેલા પદનો છેલ્લા પદનો ગુણાકાર કરતા હતા, બરાબર? એટલે કે 100 એકા 100, 100 ના એવા ભાગ પાડો, એવા ભાગ પાડો કે કેટલા આવવા પડે? માઇનસ 20. તો ખબર જ છે ભાઈ કેટલા આવે? તો કે 10 ગુણ્યા 10, બરાબર ને? બે ને કેવા કરી નાખો? માઇનસ માઇનસ કરી નાખો એટલે કેવા થઈ ગઈ છે? 20 થઈ ગઈ છે કઈ થઈ જાય? Okay, ready. હાલો, 10x ઓછા 10x અને આની બાજુ પર કેવા ઓછા 10x મૂકી દે, બરાબર? જો ચાલો, 100x નો વર્ગ ઓછા 10x ઓછા 10x plus કેટલા આવી જાય? 1 બરાબર 0. ચલો, રેડી થઈ ગયું આ લગી? ઓકે, ચલો બે બે ની જોડી બનાવી નાખો. પેલા આ બે ની જોડી બનાવો. આ બે ની જોડીમાંથી શું સામાન્ય નીકળશે? તો કે આને ભાઈ 10 વડે ભાગી શકાય છે, તો 10x આખે આખા કોમન નીકળી જાય, બરાબર ને? 10x આખે આખા કોમન નીકળી જાય એટલે કેટલા વધશે? તો કે 10x common કાઢો તો અહીંયા કેટલા વધે? તો કે 10x વધે અને અહીંયા માઇનસ 1 વધે, બરાબર ને? અહીંયા શું વધે? માઇનસ 1 વધે.
ચલો, ક્લિયર થઈ ગયું આટલું? એવી જ રીતે હવે આ બે ની જોડી બનાવવાની હતી અને ઈ બે માંથી આપણે શું કોમન કાઢશો? શું કોમન કાઢશો? માઇનસ એક કોમન કાઢવાના થશે. કાં તો કે મારે 10 એક્સ ને અંદર રાખવાના છે, બરાબર? તો માઇનસ એક ને કોમન કાઢશો તો વચ્ચે શું? તો કે માઇનસ એક ને કોમન કાઢો તો 10 એક્સ એમનામ વધે અને આ નિશાની શું થાય? ઉલટાઈ જાય, બરાબર? એટલે બદલી જાય, તો પ્લસ હોય તો માઇનસ એક, બરાબર? બરાબર કરીને 0. ચાલો, થઈ ગયું કમ્પ્લીટ, બરાબર? એક વખત આ બે પદમાંથી એક લખશો અને આ બેને ભેગા કરી નાખી એટલે 10 એક્સ માઇનસ એક, બરાબર? આ પેલો અવયવ મળ્યો અને બીજો અવયવ મળી ગયો મને ભાઈ 10 એક્સ માઇનસ વન. બે અવયવ એમના મળ્યા, બે બરાબર 0 મૂકી શકાય, બરાબર? હાલો, હવે 0 ભાઈ બંનેને લાગે, રેડી? તો આવી રીતે ભાઈ 10 એક્સ માઇનસ એક બરાબર 0 અને 10 એક્સ માઇનસ એક બરાબર 0. હાલો, માઇનસ એક ને બરાબર ની ઓલી બાજુ જવા દ્યો, કેવો થઈ જાય? પ્લસ એક. તો 10 એક્સ બરાબર એક, તો એક્સ બરાબર એક ના છેદમાં 10, બરાબર? એક ના છેદમાં 10. આ પેલો આપણે ઉકેલ મેળવ્યો. બીજો ઉકેલ શું છે? તો કે આ માઇનસ એક ને બરાબર ની ઓલી બાજુ જવા દ્યો, 10 એક્સ બરાબર એક, તો એક્સ બરાબર એક ના છેદમાં 10. બીજો ઉકેલ પણ કયો મળ્યો મને? એ જ ઉકેલ મળ્યો, બરાબર? તો આમ લખી નાખવાનો પહેલા, રેડી? આમ લખી નાખવાનો. શું લખશો? આપેલ માટે આપેલ દ્વિઘાત સમીકરણનો ઉકેલ એકના છેદમાં 10 અને એકના છેદમાં 10 મળે. ચાલો, આ સેન્ટેન્સ લખી નાખવાનો, બરાબર? તો અહીંયા આપણે આવડા પાંચે પાંચ દાખલા ક્યાં થયા? પૂરા થયા, બરાબર? હવે મળશો આપણે આના પછીના નેક્સ્ટ ઓલા કોયડા વાળા ક્વેશ્ચન આવે છે એમાં, બરાબર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે તે જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો, તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં.